આવી ગયો છે નવી સવાલ લઈને ઉઠી જઈએ, નહીં તો લીધું છે આઠ ને એક, આઠસો એક. Good morning
good morning, જય શ્રી કૃષ્ણ.
ઋતુબેન, મોર્નિંગ મોર્નિંગ.
બોલ બોલ ઋતુ, ઋતુ આજ રીહોણી હવાર હવાર.
એ કોમેન્ટો આવશે તો તું ઉપર.
તું સવાર સવારમાં રીસાઈ ગઈ છે. આઈને પપ્પા નાટક કરતા હતા બધા નહીં, દરવાજો લે વાંકી દેવાની જરૂર તા.
અરે ઊંઘી હતી એટલે મેં કીધું અજવાળું ના આવે.
અને પડે પડે ઘૂઘરા તણવા મંડી, કલાક સુધી ઘૂઘરા તણ્યા, પણ બાપડી આવીને ઊભું થઈને દરવાજો ના ખોલ્યો.
અને પછી કોકરા
હા, તો તું ખોલીને આવી ના જવા બહાર? હા, નથી ખોલી શકતી? લોક હતો.
વજન બહુ હતું પેલા
ધુશે એટલે ઊભી નથી થઈ.
ધુશાનું ઊભી જ નથી થઈ એકતી બાપડી.
બે વજન.
હે ને તો તાર બનાવે છે,
આટલા તો અમારા મા બેની રી ના પર ચો કાઢવાની આવે.
તાર બનાવે છે પૌવા.
દિવાળીના ટેટા ફૂટી
<laughs>
નહીં લીધું.
ચમોસી બેતાને તો સોનું
આ જ ટેટા આપણે કેવું કરી પેલા ટાવર ઉપર ફોડવાય.
માઇક લગાઈ.
ભમ બમ બમ ભમ બમ બમ.
એ ટાવર ઉપર હોટલ
દેખાણાય નહીં, ખાલી ટાવર
અંદર હ કોઈ.
હોય નહીં મોય.
હા, હોટલ.
તું જઈ આવી
કંકોડા તો અંદર જઈ આય.
કયું દેખાણાય નહીં, કઈ લેજો મોટું.
તું જઈ આય અંદર.
બાય ટીચર.
પેલો ટાઈમ થાય તારા જવાની બૂન થયા વગર.
લે મને મારે તો બે આઠ આઠ ને તેર હું નીકળી જાય.
તો ખાઈ લે ફટાફટ.
ઓકે, ખાઈ લેતા આપણે. તો બધા હું ઘેર આવી જઉં છું તાર એક ને પચાય નહીં ઋતુબેન. અને આ મમ્મી બનાવ્યું છે ગોઠિયાનું શાક,
ગઠિયા ટમેટા,
ગોઠિયા ટમેટાનું અને
સેવ, ડુંગળી અને પાપડ.
અને એના અંગાતે પાપડ ખવાય નહીં.
હમ
અને તાર તો મમ્મીને બધાને રેડી થવાનું હવે, એમ કે જવાનું છે ગરબામાં.
ગરબામાં.
તને આવું? ના ના ના, નહીં આવું. ચાલે નહીં, ચાલે નહીં. ઋતુ ના આવી તો
તું ઘેર એકલી રહે? હમ ના રે,
ના ના રે.
તું રે તું અત્યારે
કોણ ચાણા ઘેર ઘેર એનું કરું, ગરબામાં ના જાઉં ના શું કરવા?
જઈને ઘેર
ગરબા તો ગાવાનો હતા.
ત્યાં ગરબા તો ગાવાનું હતા.
પણ આવડી તો જ તે.
તું ફોટો માર લે એમાં.
હમ તને ચો આવડી?
આવડે ચાલે તો આવડે.
પાછો તો ના
સાડા ત્રણ.
નહીં આવડતા, સાદા નહીં આવડતા. તો બધી વાત જવા દે, આપણે ખાઈ લઈએ ફટાફટ.
લાઈ બાઈ થવાય, લાઈ બાઈ થવાય.
હા હમ ઇન્સ્ટાગ્રામમાં,
અમે લાઈવ કરશું કરશું ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો. પાંચ વાગે,
મમ્મીના ચેનલમાં.
પાંચ વાગે.
પાછો કે તો જવાનું.
હા, તો પાંચ વાગે જ કરશો ને જવાનું.
અત્યારે વાગી જાય કેટલા વાગે?
પપ્પા જો એમાં જો
કેટલા વાગે લે? સાડા ચાર. અને મમ્મીને રેડી થઈ, મેકઅપનો ફેકઅપ લગાવી, ઋતુબેને લગાવ્યો, મમ્મીને લગાવ્યો અને બધું ખોલીને બેઠા છે. આ હેરી મારી મોજડી છે,
બહુ ગંદા છે.
હારી છે. ચાલ ને, તા મોઢા કરતા હારી બોલ. સાચું કોણ તો આ સમા મોજડી અને આ પપ્પાની. આ અરે એટલે ચમ દબાઈ જઈ કુપોષિત. આ મોજડી થઈ જઈ કુપોષણનો શિકાર એ તો ખરા થઈ જાય.
ઓકે
પપ્પાની
ઓકે.
આવો જ કલર લાયા હતા. અને અમે આપણે કુર્તા કાઢ્યા. આ આયરો કુર્તો કાઢ્યો પણ મને તો નેનો પડે. તે મમ્મી હવે સિલાઈ બિલાઈ ખોલીને હરખું કરી દે.
એ તો ઘેર દરજી હી ના હોય તો થાય,
ના હોય તો નહીં પહેરવાનું, બીજું શું થાય?
શું થાય બરાબર.
અરે પણ ઉપર તો
નહીં પહેરવાનું, ના થાય.
તો એ તો હંચો હોય કરે, ના હોય શું કરે. તો પેલા વિશાલ આંટી નતું આટલા આવવાનું હોય હંચો નહીં બધું. તો મને ખરેખર ફાવતું નહીં. એના હું કરું એના પેલા એને કાચમાં પેલું જ વધારે જોવું.
મને જગ્યા જ નહીં બેહવાની.
જો હું આટલા હું બ્લોગ ચાલુ રાખું ને જોન તો બધો મેકઅપ કરી તો તમે હસી હસીને થાકો.
નહીં થકાય.
જેમ કરું તું નાટક જ એવા કરે,
એટલે
સમજો છે? ચોક્કસ શું કર્યું એમને એમ દેખાય.
ના દેખાય એમ તો વ્હાઈટ કલરનું.
એટલે એમ ના એમ દેખાય.
ના ના દેખાય યાર.
ના, તમને ખબર પડે નહીં હવે નહીં.
કુના એ વાત સાચી, આપણને કોઈ ખાતાની ખબર પડે નહીં મેકઅપ ફેકઅપનો. તરત તરત વાગી જશે. ચલો વાગે
નહીં થતા જાડીઓ રીત છે.
છ, સાડા છ. અને જુદી બધો રેડી જ થાય. મૂન પપ્પા તો રેડી જ છીએ, સમજે છે તું તો? સમજે છે? હમ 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 હમ
તું બેન
ના, વાળમાં બધું કર્યું.
મોજા ના પહેરી ના ચાલે?
ચાલો, એ નહીં
હે,
સમજો છે?
કરાનું કે
હવે આ બાજુ સીધું ઊભી રહે પેલા, આ બાજુ સીધી ઊભી રહે,
મોજા વગર થઈ
આ બાજુ સીધી ઊભી રહે બસ.
લેવાય દોરા.
લાવજે.
તો પછી તમારે શોર્ટ પહેરાય.
વાહ વાહ વાહ. હમ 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 મેકઅપ કેટલો કરે?
નકર પછી મોજા વગર પહેરવા પડશે.
અને મારા આયરો કુર્તો પહેરવો પડ્યો, જેમ કે મને પેલો થતો નતો, નેનો પડતો હતો.
મંગુ,
મને એરો કુર્તો થતો જ નતો, નેનો પડતો હતો. તને આવવાનું
ઓમલા મેં ચાલુ કીધું તું, અમે તાર પપ્પાના બેના કુર્તા કાઢીને આ થેલો ભાખીને મૂકી દે, પણ ઓમલો તો ફોન ટીચામાં જ ઊંચું નહીં આવતું.
આઈન મૂકી દેવાય નહીં?
એમાં મારું કશું હતું નહીં, તમારું જ હતું. તાર પપ્પા બેનું લેવા
નહીં તો આઈન મૂકી દેવાય.
હું આઈ મૂકી દેવાનું.
થેલો.
બધું ક્લીન અત્યારે જોવો,
એ સીધી રે ના.
મેં કીધું મેં કીધું
રૂમ ક્લીન જોવો.
ઓકે, આપણે મોજા પહેરી દઈએ અને બૂટ પહેરી દઈએ.
ચૂંચ નહીં કૂટવાની મને ઘેર વાગે બાર વાગે.
અમે ત્યાં નીકળી જઈએ
ગરબા
ગરબા ગાવા માટે. રસ્તામાં છે ટ્રાફિક જુઓ તમે.
અરે લેવાનો અરે
નહીં તું ટ્રાફિક હે ને
આટલું હવારે જ હોય.
સવારે હું સ્કૂલથી આવું ને તાણે હોય બસમાં.
થોડું ઓછું હોય હવારે, પણ
આપણો આપણો પકડવાના છીએ હાઈવે.
હું જાઉં હાઈવે બાય હાઈવે સ્કૂલ, કેમ કે અહીંયા બે જ સિગ્નલ અને પેલામાં હજાર સિગ્નલ.
લેવાનું ને દસ ડોલર
આઠ ડોલર નું તો માર્કેટ પ્લેસમાં મૂકેલું હોય, તમારા દસ ડોલર તો.
બનિયા લઈને લેવું હોય તો
હવે જઈને જોઈએ. અત્યારે તો બધા અમે આવી જશે ને કલાકારના બરાબર બધો. એની કંઈ ખાવા પીવાની સુવિધા હો, કાર્ડ ઉપર ઓનલી, કેશ નહીં ચાલતો.
હું ખાલી ચોકલેટ ઢોસી આવ્યો પેલા.
જઈએ ના ખાવ.
હા,
મેં ખાલી ચોકલેટ ખાધી હતી. એક દાડો તો હું, મમ્મી, પપ્પા અમે ઘેર આવતા હતા. મમ્મી, એક દાડો હતું ટ્રાફિક, થર્સડે જ કેવું ટ્રાફિક હતું.
અલે લેઝના ટ્રક ક્યાં આવી રહ્યો
ખાવી
એ વેફરનું ટ્રક હતો, ખબર ખબર નહીં એના અંદર વેફરો જશે કે બીજું કઈ છે.
નહીં જાય.
મિત્રો, આ રહ્યું જો કેલગરી સિટી.
ફેસબુકમાં લાઈવ કરું ને પેલા
ફેસબુક
ખુલતું નહીં મારું.
તો ગાડીઓ હેડી જેવી લાઈટો દેખાય.
હું અહીંયા આવેલી બે વખત
સ્ટાર નહીં ખુલતો ને, સ્ટારમાં એ માગે એક તમારો જોડે
લાઈવ.
star set promotion
અમારે જવાનું બીએમઓ સેન્ટરમાં, BMO centre.
view post Click.
ઈશાબેનને ફોન કરજે કે પહોંચ્યો કે ના પહોંચ્યો.
આ ખાલી
તો અમે આવી જઈએ સિટીમાં, એટલે આખો અંદર તો નહીં જઈએ, પણ હા સિટી નજીક છે. અને આ રહી જે આ રહી વાદળી બિલ્ડિંગ દેખાય તમને, આ રહી છે, એ રહી સૌથી ઊંચી બિલ્ડિંગ.
સવારમાં કોણ જાગતું હોય?
આમ પેલું રહ્યું કે કેલગરી ટાવર
એના અંદર હોટલ કેલગરી ટાવરના,
આ રહ્યું. હું હા
કેલગરી ટાવરના અંદર હોટલ અને
હમ હમ
એ પેલા પુલ ઉપર થઈને જઈશું આપણે.
પાછળ શું હોય?
આ રહ્યો પુલ રહ્યો.
હવે
હું એ પુલથી જઈ લ્યું, હું ઝૂમાં જઈ લ્યું, પછી અહીંયા આવી લ્યું.
ઋતુ તો સ્કૂલમાં બધા ફરેલી હે.
હું તો Calgary farm જઈ આવી.
At the light, use the second from the left lane to turn left onto fourth Street Northeast, then turn left onto Riverfront Avenue Southeast.
અમારે પેલું એ હોય ને, આપણે પેલું નહીં હતું ગીત ગાવાનું એવું, તો હું અહીંયા આવેલું સિટીમાં અને જુઓ ને પાછળ જો બહુ.
આટલા આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ તો નહીં, ખાલી એવું બનાવેલું છે.
જો આયા પુલ ઉપર હો આમાં.
આ રહ્યો પુલ,
અમે હાઈવે પાર્ક કરેલું, અમે અહીંયા આવેલા,
એ પુલ ઉપર જવાનું. આ રહ્યો.
અમે એરોપ્લેને પાર્ક કરેલું મેં સ્કૂલની તરફથી.
કેલગરી, કેલગરી સિટી
નેચર તો તળાવ.
અબે નદી હે.
Turn left onto Riverfront Avenue
નદી
તો હો તળાવ.
Southeast.
તળાવ કે
અને બિલ્ડિંગો બધા રોય હી જો ગેલરી વેલરી હો.
બધા રોય જ નતા.
બેઠા બેઠા કેલગરી સિટી બતાવ કેનેડા.
હવે જો એના નજદીક પહોંચી આ ઓફિસ.
આજે છે અહીંયા નવરાત્રી,
બેન જો બોટ જેવું,
હવે અમે જઈએ છીએ વચમાં સિટીના.
ગરબા ગાવા સિટી વચ્ચો વચ.
બેન બોટ જેવો કશો.
અને અહીં જો આટલા ઇલેક્ટ્રિક સ્કૂટર મળી તમને, ખાલી લગીર પૈસા ભરી દેવાના.
મેં અહીંયા આવેલી અંદર.
આ સાયકલે મળે આવી.
મેં ન્યુ યરમાં એ પટાકા ફૂટી,
અહીંયા ક્યાં તો પેલા પાર્કમાં નહીં
તો પેલી બાજુ એક પાર્ક માં.
આપણે ગયા હતા જ ને.
પણ એ વખત સરખી રીતે જોવા નહોતું મળ્યું, ભીડ બહુ હતી.
અલી બરફ હતો એટલે આપણે અમે બહુ લેટ ગયા હતા, તો સેટેથી જોઈ લીધું
Turn right toward fifth Street Southeast, then turn left onto fifth Street Southeast.
પણ અમે બે ઉતરીને જતા મમ્મી કે.
હા.
કહું છું, તમે જે પાર્કિંગનું મોકલ્યું છે ને, એ તો.
Turn left.
પેડ પાર્કિંગ છે અહીંયા બીએમઓની સામે પેલું ફ્રી પાર્કિંગ છે.
Turn right.
તમે હાલ જો છો.
Southeast. Then turn right onto ninth Avenue Southeast.
અમે DMO સેન્ટરની આગળ ઊભા છીએ.
અને મેં મોકલ્યું એ પા- પેડ હ.
હા.
એટલે આ એ પેલો તાણ હું યાર કે ફ્રી હ ફ્રી હ તે મોકલ્યું હ. આ હું પહોંચી ગયો ઈકણ જ એરિયા પાર્કિંગમાં પહોંચ્યો.
એવું છે.
મિત્રો, એ જો.
માલગાડી.
હવે ચટલી લો.
એકડની માલગાડી.
ચટલી લોકો લ્યા માલગાડી.
ફરીને આવવું પડશે.
બહુ લોબી આ.
વિશા વિશા.
અને પેલી બાજુ traffic.
At the light, turn left onto fourth Street Southeast.
અત્યારે જે ખતમ થઈ નકર કેટલી લોબી હતી ભાઈ.
હું
In two hundred meters, turn left onto eleventh Avenue Southeast.
હવે પૂરી થઈ જઈ જો.
જ્યાં જંખેડો હોય ને, જો અહીંયા આપણે ઇન્ડિયામાં જેમ પેલા બધા કરતા હોય ને એમ અહીંયા.
તો અમે અભરી રહેશે ટ્રાફિકમાં.
હા.
તો મિત્રો, આવડો મોટો હોલ છે અને જે જીતશે ને એને પેલી ગાડી મળશે.
આમાં ગરબામાં.
ઓવર એ તું તો નહીં જીતવાની મેલ. જે જીતશે એને એને પેલી ગાડી મળી છે. તો તો કણ સ્ટેજ આટલું બધું બેસવાનું છે, આટલે એન્ટ્રી થાય.
આગળ પછી બધાનું લાઈવ લઈ લેજો.
હાર હાર, હું લઉં.
મમ્મી.
હારું, હા હા. ચો એકલો એકલો ગવાયા. તો મિત્રો, આટલું જ. મળીશું કાલે. શુભ રાત્રિ.